ગોંડલ ખાતે ગુજરાત સ્ટેટ એડિબલ ઓઇલ એન્ડ ઓઇલ સીડ્સના એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી આ વર્ષે મગફળીનો પાક ચાલીસ લાખ ટન સૌરાષ્ટ્રમાં થવાનો છે નિકાલ વ્યવસ્થિત થાય તે માટે સરકારનો સહયોગ જરૂરી છે પાસઠ ટકા તેલ આયાત કરવું પડે છે ખાદ્ય તેલની સોલ્ટેજને અટકાવવા મગફળીને પ્રોત્સાહન આપવું જરૂરી છે છેલ્લા બે વર્ષથી સિંગદાણાની નિકાસ થાય છે એક્સપોર્ટ ઇન્સેન્ટિવ મેળવવા માટે અગ્ર રજૂઆત કરીશું મગફળી તેલના ઉત્પાદન સહિતના પ્રશ્નોને લઈને સરકારને રજૂઆત કરવામાં આવશે નિકાસ સહિતના પ્રશ્નોને લઈ આગામી સમયમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવશે સમીર શાહ દ્વારા સરકારને સૂચન કરવામાં આવ્યું એમએસપીની જગ્યાએ ભાવંતર યોજનામાં સરકાર લાગુ પડે તો ભાવાંતર યોજના ખેડૂતોને હિતમાં છે હવે જેમ આપણે પાક પાણીના ફિગર સાંભળ્યા આ વખતે ચાલીસ સાડી ચાલીસ લાખ ટન જેવો મગફળીનો પાક સૌરાષ્ટ્રમાં થવાનો છે જે ગયા વર્ષ સરખામણી ઘણો જ વધારે છે ગયા વર્ષે લગભગ પચીસથી છવ્વીસ લાખ જેવું ઉત્પાદન હતું તો ડોઢો પાક છે એવું કહી શકાય તો એ મગફળીના નિકાલ યોગ્ય રીતે થઈ જાય અને ખેડૂતોને મગફળીના ભાવ સારા આવે કે જેના કારણે મગફળી વાવવા માટે એમનો ઉત્સાહ બરકરાર રહે એટલા માટે શિંગદાણા અને મગફળીના તેલ શિંગતેલનો વપરાશ વધે એવા પ્રયત્ન કરવા જોઈએ કે જેનાથી આ માનવ યોગ્ય રીતે નિકાલ થાય અમે અમારી રીતે તો આ પ્રયત્નો કરવાના જોઈએ છે પણ સરકાર એજન્સીઓની જો આમાં હેલ્પ મળી રહે ને સરકાર લેવલે આ પ્રચાર સરકાર લેવલે જો પ્રચાર થાય અને મગફળીનો યોગ્ય ભાવે ખેડૂતોને તમામ જે ઉત્પાદન થયું છે એનો નિકાલ યોગ્ય ભાવે થઈ જાય તો ખેડૂતોનું પણ હિત જળવાઈ રહે અને વધારેને વધારે દર વર્ષે મગફળીનું વાવેતર કરવા માટે ખેડૂતો પ્રેરાય તમને બધાને ખબર જ હશે કે આપણો દેશ આપણી જે ખાદ્યતેલની કુલ જરૂરિયાત છે એનું પાસઠ ટકા જેટલું ખાદ્યતેલ આપણે આયાત કરવું પડે છે મસ્ટર્ડ એટલે કે જે રાય સરસવ અને મગફળી એ બે સ્વદેશી તેલીબિયા એવા છે કે જેમાં તેલની માત્રા વધારે છે એટલે આપણી જો ખાદ્યતેલની જે આપણી શોર્ટેજ છે ભાંગવી હોય કે આપણી ભૂખ ભાંગવી હોય તો મગફળી અને મસ્ટર્ડ સીડને વધારેમાં વધારે પ્રોત્સાહન આપવું એ જરૂરી છે તો એ કારણસર મગફળીનો શિંગદાણા અને મગફળીના તેલનો વપરાશ વધે એ માટે અમે સરકાર તરફથી પણ થોડા સહકારની અપેક્ષા રાખીએ એટલે એક્સપોર્ટમાં તો શું છે કે એક્સપોર્ટની માર્કેટ તો શિંગદાણાની આપણે ત્યાંથી છે જ ને આપણા શિંગદાણાની દર વર્ષે સારી એવી ક્વોન્ટિટીમાં એક્સપોર્ટ થાય છે અને છેલ્લા બે એક વર્ષના હિસાબથી શિંગતેલની પણ નિકાસ થાય છે પણ તેલની તો હું વાત નથી કરતો પણ જે શિંગદાણાની નિકાસ થાય છે એના ઉપર સરકાર તરફથી કોઈ કેન્દ્ર સરકાર તરફથી પ્રોત્સાહન મળતું નથી બીજી ગમે તે ચીજ જણસીની તમે નિકાસ કરો તો એના પર ડ્યુટી ડ્રોબેક સ્કીમની નીચે સરકાર એ પાંચથી દસ ટકા સુધીના ઇન્સેન્ટિવ આપે છે શિંગદાણા અને શિંગફોડના નિકાસ પર કોઈ આવા એક્સપોર્ટ ઇન્સેન્ટિવ મળતા નથી તો એ ઇન્સેન્ટિવ મળે એના માટે અમે રજૂઆત કરતાય આવ્યા છીએ અને હવે વધારે ઉગ્રતાથી એ રજૂઆત કરવાના છીએ ભાવાંતર યોજના શું છે હું તમને સમજાવું એકચ્યુઅલી મધ્યપ્રદેશમાં એ થોડા વર્ષ પહેલાં એનું ઇમ્પ્લિમેન્ટેશન થયું હતું કે અત્યારે શું છે કે આપણે સરકાર ખેડૂતોની મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે જે ટેકાના ભાવ એ નક્કી કરે છે ને ટેકાના ભાવથી ખુલી બજારમાં ભાવ જો નીચા જાય તો ગવર્મેન્ટ એજન્સીમાં ઇન્ટરવિન કરે છે ને ટેકાના ભાવે ખેડૂતો પાસેથી માલ ખરીદી કરે છે આમાં શું થાય છે કે સરકારી એજન્સીઓને બી ઘણી બધી વહીવટી તકલીફો પડે છે નુકસાની આવે છે માલની હેરાફેરી વખતે ઢોળફોડ થાય છે કંઈ ચોરી ચપાટી થતી હોય ગોડાઉન ભાડા લાગે વ્યાજ ખાત સરકારી એજન્સીઓને લાગે એને બદલે અમારે સરકારનું એવું સૂચન છે કે ટેકાના ભાવે ખરીદી કરવાની બદલે ખુલ્લી માર્કેટમાં મગફળી જે ભાવે વેચાય અને ટેકાનો જે ભાવ હોય એ ડિફરન્સ ખેડૂતોને રોકડ સારી રૂપે ચૂકવી આપો ધારો કે તેરસો છપ્પન રૂપિયા વીસ કિલોનો ટેકાનો ભાવ છે અને બજારમાં એકસોને બારસો રૂપિયામાં એક મગફળી વેચાણી તો જે ડિફરન્સનો એકસો છપ્પન રૂપિયા છે એ સીધા ખેડૂતો એ ખેડૂતોની આટલી મગફળી હતી તો એ ડિફરન્સનો રકમ ખેડૂતોના ખાતામાં ઓટોમેટિક જમા કરાવી નાખો તો એનાથી શું ફાયદો થાય કે ખેડૂતોને એની નિપજના પૂરેપૂરા ભાવ મળી જાય અને જેટલું નીચું વેચાય એટલું એને કેશ રોકડ સહાય મળી જાય છે અને બજારમાં મિલોને સસ્તા ભાવે તેલ મળે તો મિલોની પડતર નીચે આવે અને સસ્તા ભાવે બજારમાં તેલ વેચી શકે તો આમ પ્રજાને સસ્તા ભાવે તેલ મળે એ ફાયદો થાય એટલા માટે અમે આ ભાવંતર યોજનાની સિફારિશ કરી હતી ભાવંતર યોજના ઘણા વખતથી મધ્યપ્રદેશમાં અમલમાં હતી જ